મસ્ત ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની અને ચોકાની હરાજી લઈને. બે ટેમ્પા હતા અને બાકી ચાર પાંચ ઢગલા હતા, એટલે દસ બાર જેવા ઢગલા છે, પણ આવક સારી છે જીરામાં અને બજાર પણ ટકેલા અને સારા છે. ઊંચામાં છત્રીસ પચાસ સાઠના નામ પડ્યા છે. જનરલ બજાર ત્રણ હજારથી માંડીને ચોત્રીસ પાંત્રીસોના જનરલ બજાર છે. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ દર્શક મિત્રો.
એકાભાઈ પંચાવન પંચાવન સાઠ સિત્તેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ
સારું ચકા.
પાંત્રીસ કયો એક વાર, પિસ્તાલીસ, પંચાવન,
ચાલીસ પચાસ સાઠ
મટકા સિવાય બીજી કોઈ એપ નથી. હાલ.
પાંઠ કયો, હાલો, પંચોતેર,
સિત્તેર
એસી,
એંશી
પંચ્યાસી,
નેવું,
નેવું.
પંચાણું,
ચારસો
પાંચ કયો.
દસ.
ભાઈ ચારસો દસ રૂપિયા કરો.
ચોત્રીસો ને દસ રૂપિયા, ચોત્રીસ દસ,
નંબર એક નંબર ચલો. હાલો ભાઈ પાંચસો પચાસ રૂપિયા, પાંચસો પચાસ, પાંચસો પચાસ, પાંચસો પચાસ, પાંચસો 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 પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર સિત્તેર સિત્તેર પાંચસો સિત્તેર પાંચસો સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું છસો પાંચ દસ પંદર પંદર ભાઈ છસો પંદર રૂપિયા કરો.
આવો જો.
છત્રીસ પંદર વિશ્વાસ.
છત્રીસો ને પંદર રૂપિયા,
હાલો ભાઈ પાંચસો રૂપિયા, પાંચસો પાંચસો
ભાવેશભાઈ લીંબડિયા અઢાર બાસકા.
સાડી ચારસો
પણ એટલે ઉપર ને હેઠે હોલ છો છે
ચારસો સાહેબ ઉભાડ્યો ભાઈ. પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા કરો, છસો વીસ રૂપિયા કરો.
છત્રીસો ને વીસ રૂપિયા, છત્રીસ વીસ.
દસ એક નહીં એક ગળું
ચાવડો ભાઈ ત્યાં વટાવવાનો શું બહુ તલ પડ્યા,
નામ બોલતા
તલ બહુ પડ્યા ત્યાં,
હા વી નો કરતો એક બે કરી નાખ.
સુરેશભાઈ કલ્યાણભાઈ હળદર.
તલ બહુ પડ્યા છે એમ પોતાના.
હાલો ભાઈ સાડી ચારસો રૂપિયા, સાડી ચારસો આપણામાં જ છે, આપણે જ આવ્યું દસ નંબરના ચોકામાં.
ચોકામાં ને
આટલો બધો પણ આમાં દેખાતું નહીં.
હાલો કામ વજન કરીને દસ નંબર ના ચોકે.
તો ચડ,
ઉચડી
જોઈ લો જોઈ લો તમ તારે.
તારે મહેનત કરવી નથી.
હલો બોલ,
ભલે લાવો લાવો તો હું કરું બે હું.
એ ઉલળ છે બે નું.
ના ભાઈ આ બિચારા.
ઉતાવળો ન
પાછા છસો ઘટ્યા ને તો
આમાં હાથ લાંબો નહીં થતો, અંદર ઊભું રહે, પાછું આવતું રહે.
નહીં તેમ જ હોય ને
છસો ને
હા, સત્તર
તારે.
સાતસો થયા પાછા.
પંદર હોય તો ઊભું રહેશે.
અત્યારે પંદર તો ઉતાર લે,
બરોબર, વાંધો નહીં,
હાલો ભાઈ ચારસો નો
હવે ઉતારી લેવાનું, ફોન સો નહીં
હતું એ જ થયું ને ટૂંકમાં. આપણે
ચારસો રૂપિયા, ચારસો ચારસો રૂપિયા, ચારસો.
ઉતારવાનું બસ. હાલો
વાંધો નહીં, ભલે ઘટતા એમને એમ રાખજો.
ઢગલો કરે ને એમ કરતા.
હવે બીજું કઈ બે માથાકૂટ ન કરતી એમાં, ખાલી હવે એડ એમાં જ એડ કરી દીધી કેસ આવે ને
અત્યારે પંદર કોઈ બોલાવે એવું નથી.
એટલે ઢગલો કરવો હે.
ત્રણ ત્રણ દસ દસ વાર મારવાની જરૂર નથી હવે, બરોબર.
હા, ઢગલો કરે ને સાહેબ,
એ હાલો ભાઈ ઢગલો કરી નાખો. હાલો ભાઈ પેલા હારે
બધું મજા આવશે એમ.
હાલો ભાઈ, છસો રૂપિયા, છસો છસો સાડી પાંચસો.
સારું છે.
બે મિનિટ, ફોન જ મેકાવો છે મારે.
આપણે ક્યાં ઉતાવળ છે? આપણે ક્યાં ઉતાવળ સાહેબ? ખેડૂત પાંચ રૂપિયા ભરાતો અમે લાગુ પડે.
હાલો ભાઈ, સાડી પાંચસો, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર.